પોલીસવાળાઓ અલગ રૂમમાં જઈને મારે. મેં મારે દેખતો મેં બે હાથ જોડીને જોયેલું છે, બરોબર. મારી આંખો તો ખોટી નહીં કે, અને જ્યાં લગીન ન્યાય મળે નહીં ત્યાં લગીન હું લાશ અહીં એનો મુદ્દે એનો ઉઠાવીશ નહીં. પટેલ અમિત કુમાર રમણભાઈ, જિજ્ઞેશભાઈનો નાનો ભાઈ છું. આ ઘટના અગિયાર તારીખની બની છે, બરોબર. મારા ભાઈએ ફરિયાદ મને ગામમાં વાત મળી હતી કે ભાઈ આવું થયું છે, એટલે હું સીધો ત્યાં પહોંચ્યો પોલીસ સ્ટેશને. અમે ફરિયાદ કરી. હવે જે ફરિયાદ કરે એને આરોપી ગણવામાં આવે કે શું ગણવામાં આવે એ આપણે નહીં માનતા, પણ આ પહેલેથી અગિયાર તારીખથી લઈને સત્તર તારીખ, અઢાર થઈ, કાલ સત્તર તારીખ લગીને કશું કોઈ જાતની તપાસ નહીં. અમને ત્યાં બોલાવે, છોડી દે, ટોર્ચર એટલો કરે. હવે જે ફરિયાદી છે એને ટોર્ચર કરે, મારપીટ કરે પોલીસવાળાઓ, અલગ રૂમમાં જઈને મારે. મેં મારે દેખતો મેં બે હાથ જોડીને જોયેલું છે, બરોબર. મારી આંખો તો ખોટી નહીં કે, મેં જોયેલું છે, બરોબર. પોલીસના ફૂલ ટોર્ચર, ફૂલ મારપીટથી એને અલગ અલગ બયાન આપે, કે પહેલી વાર પગથિયું ચડે એટલે બધું ગૂંચવણમાં આવે. એટલે પોલીસના ત્રાસથી અને એમના દબાણથી, પ્રેશરથી એને આ બધું કાર્ય કર્યું છે. પ્લસ બીજું, મારે મેં મારો ભય ખોયો છે, હું જાણું મારી એની શું મારી પર વીતતી હોય તમે નહીં સમજી શકો, બરોબર છે. પ્લસ બીજું, મારે મારા ભાઈનો ન્યાય જોઈએ, અને જ્યાં લગીન ન્યાય મળે નહીં ત્યાં લગીન હું લાશ અહીં એનો મુદ્દે એનો ઉઠાવીશ નહીં.